જો ખાંડણીયાની અંદર કેવી મસ્ત રીતે લાલ એકદમ, આની અંદર મેં છે ને ઓલી કહેવાય ને કે તીખી ચટણી કહેવાય ને એ ઉમેરી દીધી છે ને મસ્ત રીતે. નો હોય એક જ ચમચી નાખી. કોઈ કોઈ છોકરી એવી હોય કે નો બાંધે હે હાઈન થઈ તો એના ઘરવાળા ઘરવાળા હારે તો બાંધણા કરતી હોય. દસ ના બાધોકડા બાધોકડી હે.
કઈ હું બાત
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા એક વ્લોગમાં. તો આ બાજુ વ્લોગ સ્ટાર્ટ કર્યો હે. ક્યાં ગઈ હતી ભાઈ?
હાડી વેચવા આવ્યા હતા, જોવા ગઈ હતી.
જોવા ગઈ હતી. મારી પાસે કઈ કામ નથી અત્યારે વિડીયો બનાવવા સિવાય બીજું કઈ કામ છે જ નહીં. જો કઈ કામ હે
ના, એટલે તો ઉપર ચડીને બેઠો, પેલા બેઠો તો જગ્યાએ નથી મળતી ગઈ, એક જગ્યાએ નથી.
નહીં, જગ્યાએ નથી મળતી. સીડીને ખૂણે બેસી ગયો આવીને. હવે આપણે અહીંથી નીચે ઉતરીએ,
એટલે સ્નેહા, ઓલી લાલમાં તો ઓલું ગાડું બ્લાઉઝ એ ભળી જાત, અસલ લાગે તે.
કારણ કે હે ને આપણી પાસે નથી બાઈક.
પણ અઢીસો દીધી હોત તો મેં અઢીસો માં જ કીધું તું તો
આ બાજુ બહાર નીકળીએ
પણ અઢી સુમિતાએ અઢીસો માં તો માંગી હતી, દીધી હોત તો ન લઈ લેત.
તો દર્શના આ બાજુ છે ને ગપસપ ગપસપ ચાલુ કરે.
અઢીસો મારે લેવી હતી તો
ગપસપ કહેવાય, દાસ બાપુ લખેલું છે.
કાળી હોત તો કાળી
અને આ બાજુ તેણે મમ્મી દીકરી મમ્મી દીકરી એટલે કે દર્શના, એની બેન અને બે હમ હમી વાતું કરે, પણ અમારામાં કોઈ કઈ ધ્યાન દેતું નથી. આ બાજુ અમે હે ને કંઈક ગુલાબ વાવ્યા હતા અહીંયા, તો ઉગી ગયા છે અહીંયા.
એ મેં વાવ્યા તો હો,
ચોમાસામાં વાવ્યા હતા.
પોતે જ કહે કે મેં વાવ્યા હતા. હા, લઈ આવ્યો વારી તો હું ને
જગ્યા એવી છે ને કે આમ કઈ ત્યાં ઉગવાનો ચાન્સ નતો, પણ તોય ઉગી ગયા.
એ આ તો ગમે આ ઉગી જાય.
એમ
જો
ક્યાં બતાવી તો ખરી,
કેવું લાગે.
ક્યાં? રેડી.
હમ
આ વાવવાનું કામ દર્શનાનું જ છે.
એટલે અહીંયા મેળામાં હશે. હા, એટલી બધી રાખડી હોય.
તારી વાહે ઓલો
હાલે ભાઈ, ખાઈ જા.
ઈ નો ખાય, ઈ નો ખાય, દસું ખાય
હું લીધા એને ફૂલ ઈ ન ખવાય તારાથી, માથું મને મારી દે ને મરી જાય.
તારથી ન ખવાય. તું ક્યાં હેરાન થઈ જાય ની. તારે મારી પાસે કામ કરાવવું હોય તો તું હે ને ગમે એવું મીઠું મીઠું બોલીને કામ કરાવી શકે.
યસ, હમ તુમારે પાંચ
તારી સ્પેશિયાલિટી છે, બહુ સ્પેશિયાલિટી છે.
ધાબરો વારી ગયો. હાલ મને ધાબરો વાળો બહુ બળી કંટાળી આવે.
બહુ બડી કંટાળી આવે છે.
આ હાડી
કાંઈ નહીં, અમે એને વિચાર્યું કે હાઈતમ આઈટમની કેટલી વસ્તુ છે ખાવા લાયક.
આમ રાખો તો એમાં જ કાઢી લઉં. ભેળ નહીં બને, ભેળ નહીં બને.
આમાં ગાંઠિયા વૈધા છે, ચવાણું હે, તીખા ગાંઠિયા હે. આવું છે દસુ, આ સોન પાપડી હે.
સોન પાપડી. હવે ભેળ નહીં બને.
પછી આમાં નાનખટાઈ છે, મેસૂબ છે, મેસૂબ છે, મોહનથાળ છે, આમાં શક્કરપારા છે, થાબડી ને પેડા નતું એ બધું ખવાઈ ગયું, એટલું વધ્યું છે.
હા,
હવે ફાફડી ગાંઠિયા પણ હવે સેલા હેલા વધી ને બહુ ભૂકો થઈ ગયો. કદાચ મારા બાઈકમાં ખાલી છે ને ફાફડી ગાંઠિયા જેવા, અને મેં ક્યાં ખાધું?
આ સહાણું કોને ખાઈ લીધું આગળ? શકરપારા કોને ખાઈ લીધા?
બે ખાધા હતા શક્કરપારા.
હું છું, લાઈટ વહી ગઈ?
ના, લાઈટ નથી ગઈ, પણ મેં મ્યુટ રાખ્યું છે. તો આ બાજુ હું ગયો તો ગામમાં બે ઊંધિયા લેતો આવ્યો. એક એને ખાવું છે તીખું, એટલે એને ખાવું છે મોરું, અને આ બાજુ છે તીખું.
આપણે મોરું હો.
અને આ બાજુ દર્શના શું બનાવે છે તું?
ચટણી ક્યાં? એક તીખું ને એક મોરું બે લઈ.
હા, તીખું મોરું.
તીખું કે હાટું?
તીખું મારા હાટું, મોરું તારા હાટું.
તને તો ભાવે તો મોરું જ, તોય તે તીખું લીધું.
ના, મને તીખું જ ભાવે છે. ના, આ બાજુ દર્શના શું બનાવે તું?
ચટણી બનાવું છું ફુદીના વાળી.
ફુદીના વાળી ચટણી અને શાક છે કે શાક અને ચટણી અને ઊંધિયું.
હમ હા, એ રહ્યું.
સાડા બાર જેવું થયું છે આમ તો. અને એક બાજુ સાથ નિભાના સાથી હાલે. છ ને છેતાલીસ થઈ છે. અમે અત્યારે અગાસી ઉપર જઈએ છીએ દર્શના બે.
માન નથી
આખો દિવસ તો અમારે બેન બહુ ડખાયેલા, મોટા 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 પાયે ડખાયેલા હે. ઘરે હોય ને એટલે એને હે ને બાંધણું સિવાય બીજું કઈ કામ જ નહીં.
પણ
મારી હારે બાંધવા સિવાય કોઈ પણ જાતનું રિએક્ટ કરે નહીં, મારી ઉપર જ બધી મૂકી દે, ઠોકી દે. હવે ભેળ બનાવી મેં જો જોઈએ હર એક કામ, હર એક હર એક વસ્તુ.
ભેળ બનાવી મેં. થેલી કોણ દે?
અને બેહવાનું મેં એને અહીંયા મેં મારું કીધું હતું કે દર્શના હું અહીંયા આવીને એટલે હું અહીંયા બેસીશ.
આ વાય આ વાય
જોઈ લ્યો, ઢંગ નથી બેસવાનો. શું છે શું
એમાં નહીં નાખવાનું. તને સેન્ડ કરી.
સેન્ડ કરી દે. તો ગાઈઝ આ બાજુનું કંઈક વેધર મસ્ત છે અને અમારા બેનું તો હાલતું જ હોય બાથણું તો ફૂલ એની ટાઈમ હવાર હાઈ. દર્શના હે ને બાધોકડા બાધોકડી है.
કઈ હું બાજુ शुक्रिया तारीफ करने के लिए।
तारीफ करने के लिए मैं अच्छी थी तो अच्छी ही तारीफ कर रहा हूँ। हाँ। કોઈ કોઈ છોકરી એવી હોય કે નો બાંધે હે હાઈન થઈ તો એના ઘરવાળા હારે ઘરવાળા હારે તો બાંધણા કરતી હોય, પછી તો બીજે ક્યાં જાય બાંધણા કરવા? હા, ક્યાંય બીજે જાય તો કોઈ હમું કઈ બોલે જ નહીં. મારી હમુજીની બધી છે ને ઓલી કહેવાય ને પાયલી હાલે કદર છે, મારા હમુજીની હાલે હાલે પાયલી.
કાગટું. અને ભાઈ હું હે ને એને હું એને હેને બાંધવા દઉં, મારી હેરે જેટલું બાંધવું હોય એટલું બાંધી લે. હા કાદુ શું આખો દિવસ તો એમને નીકળી ગયો ને વાતું કરતા હોય ને અમે બે મજા જ આવી રહી, મજા જ આવી જાય અમે બે.
આ હું આગળ મસરિયા તોડી નાખશે આપણે.
હા, હમણાં થોડીક વારમાં મસરી આવે છે, આ આવી જાય અહીંયા. આખો દિવસ તમે બે ને મસ્ત રીતે એન્જોય કર્યો છે ફૂલ.
આમ જો અહીંયા પડ્યું જો ઓલા પાર મજા આવે.
અને કાલે ફેમિલી અમે લોકો જવાના છીએ સીલ જવાના છીએ, ત્યાં
લાડવા ચડાવવા,
શ્રીફળ જવારવા જવાનું છે, લાડવા લાડવા ચડાવવાના છે અને ગણપતિ બાપાનું મંદિર છે અને ત્યાં હે ને મેળો હોય તો તમે બધા વીડિયો બન્યા રહેજો.
લાડવા ચડાવવા.
કાલના વ્લોગમાં આવશે, કાલે બતાવશું. અને પછી ધીરે ધીરે બાઇક લઈને જાશું આથમણી સાઈડ. આ સાઈડ જવાનું છે, જો આ સાઈડ
હાથમાં કી બાજુ જાઉં જિજ્ઞેશ? આપણે
અહીંથી આમનું સીધે સીધું જવાનું એટલે સીલ આવી જાય.
આપણે જાઉં ક્યાંથી ગયો ને પેલા
આપણે જવાનું છે અહીંથી ઈસરા, ઈસરા થઈ અને ટીટોળી, ખમીદાણા, પછી
ઈસરા મગરવાડા
મગરવાડા આમ આવ્યું, માણેકવાડા પાસે મગરવાડા આમ આવ્યું, અને પછી ત્યાંથી છે ધાર કહેવાય. હા આપણે હા દીવરાણાની ધાર, ત્યાંથી દીવરાણા કાયરેજ નહીં, દીવરાણા કંકાહા ને ખરેડું ને એવું બધી આવે આગળ આગળ, ને પછી સાખવા ને પછી ત્યાંથી પામણવાળા ને ઝરિયાવાળા ને સીલ.
દીવાણી
વાત એવી થઈ હતી કે હું અહીંયા આવી તો ખુરશીમાં હું બેહી અને
ખુરશીમાં તો હું જ બેહી, તમારે બે હોય તો બીજી ખુરશી લેતા આવો.
કાંઈ વાંધો.
પાંદડા તોડું, પાંદડા જોઈએ, પાંદડા.
જો ખાંડણીયાની અંદર કેવી મસ્ત રીતે લાલ એકદમ, આની અંદર મેં છે ને ઓલી કહેવાય ને કે તીખી ચટણી કહેવાય ને એ ઉમેરી દીધી છે ને મસ્ત રીતે.
એ મગજ તીખી ચટણી નો હોય નહીં.
નો હોય એક જ ચમચી નાખી છે
એ હાય હાય, આને શું કરવું છે?
કા
એક ચમચી ચટણી નાખી ઇનવે ક્યાં બતાવી દો.
સમજો.
એ માં આમાં મરચા તીખાના કોણ ખાહે આ?
હવે આ તેને એટલી થોડીક જ છે એટલે થોડીક જ બનાવી મેં મેં બનાવી એટલે મેં બનાવી એટલે મસ્ત જ બને. તારે મારું કંઈક ના કંઈક તો ઓલું જ કરવું હોય. હા કાંઈ નહીં, મસ્ત જ બની છે. હાલ હું ખાઈને કહે કે કેવી બની છે. આજે હું કે કઈ ઓપ્શન નહોતો, રીંગણાનું શાક છે ખાલી અને આવી ચટણી બનાવી છે. એમાં એ આમથી ના મોઢા મલકા કરે ને એટલે મને પડી ગઈ ખબર કે હવે મારી ચટણી બનવાની છે બેકાર. ખીચડતી આવે છે પણ હું કઈ કરી નહીં, હું આ ખાંડણીયા ઉપર ખીજું. ફુદીનો નાખ્યો, ટમેટા નાખ્યા, મરચા નાખ્યા, લસણ નાખ્યું અને બધી વસ્તુ.
પણ લીલી ચટણી હોય એમાં લાલ ચટણી નો નાખવાની.
હોય
લીલું મરચું ને લાલ મરચું બેય નાખ્યું.
એ લાલ મરચું નો નાખવાનું હોય લીલી ચટણી.
તો એમાં ફરક શું થયો? કઈ નહીં, કાંઈ નહીં. હા, એને કઈ ખબર જ નથી પડતી. કા મમ્મી, સાચી વાત ને? હે મમ્મી, હાલે ને?
લીલું લાલ નખાય
નો નખાય?
તો ચટણી કઈ કહેવાય?
ખાઈ લેવાની હોય જેવી બને એવી. તું એમ બહુ કેસ, તું બધાને એમ બહુ કેસ કે ખાઈ લેવાનું હોય જેવી બને એવી. હું એમ કહું કે ખાઈ લેવાનું હોય જેવી બને એવી. હા, મારી ચટણી કોઈને ખાવી નથી. બોલો, હું મસ્ત જ બનાવી.
આ જો તો કે આ એક એક જીરીક ચટણી બનાવી ને અહીંયા કેટલું મેલાણ કરી નાખ્યું.
હમણાં જોઈજો હું વઘારી,
હે
તમને મોકો મળી જાય બોલવાનો. કા
હમ મળી જ જાય ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઉપર વાળો બધાયનું જોતો જ હોય.
તરવાનું તરી
મરચાઈ તરવા આ બાજુ જો શું રોટલી બનશે. અને હાલો હું છે ને ફટાફટ ખાંડી લઉં, પછી પછી બધાને કહું કે કેવી બની છે. એ તો બોલવા વાળા બોલે રાખે, બોલવાથી કઈ આપણે ફરક પડતો નથી, પડવાનો નથી.
એ તમે તમે ખાંડણીયામાં ગરમ કરવાના કે ચટણીમાં?
ખાંડણીયામાં નહીં, વાટકામાં.
મોટી મોટી વાનગી બનાવતી ન હોય એની જોડે સારું સારું ફેમિલી તમને માને ફટાફટ ક્રશ કરી
મને આવડે છે એટલે હું કહું છું. આવું ચટણી બનાવતા આવડે મને, પછી હું આવડે બીજું? ક્યારેક ક્યારેક એક ભાત બનાવતા આવડે છે, ચોખા રાઈસ રાઈસ બનાવતા આવડે છે, વઘારેલા રાઈસ, મેગી બનાવતા આવડે.
ભાત બનાવતા આવડે, પછી બીજું બીજું મેગી બનાવતા આવડે.
ત્રણ વસ્તુ તો મને આવડે જ છે. હું કે જમી લીધું
બહુ ચટણી તીખી બનાવી હો ભાઈ.
એમ?
તો માં એક જ બટકું ખાધું ખાલી, લિમિટ ખાધી.
મને ખબર જ હતી. અરે કેવી મસ્ત સ્વાદિષ્ટ બની હતી, એક નંબર હો ભાઈ, કઈ ના ઘટે એવી ચટણી બની હતી ને જમી લીધું. હાલ અમે અત્યારે એક જ બટકો ખાધો ને તને હવે મને ખબર પડી ગઈ કે ઈ પોતે બનાવે ને તો એની વસ્તુ હવે ખાવાની નહીં, અને મેં બનાવી ને તો એની એક બટકો જ ખાલી ખાધો.
મેં તો ખાલી એક જ બટકો ખાધો. તો તું કેમ બનાવેલું ખાવા જાય? મારું બનાવેલું ખાધો.
તે કેમ ખાધી નહીં?
આયા પાણી જો, અહીંયા પાણી ઠલવાનું થાય છે.
એમ નહીં, તે કેમ ન ખાધી?
અરે તીખી છે, મન પછી પેટમાં બરે
બહુ તીખી છે, એટલી બધી નહોતી.
બરે. હા, અહીંયા જો બરો ગાલે બરવા માંડ્યો મારો.
ખોટું હે, ખોટું હે, આ બધું ખોટું હે.
તારા હું ખોટું નહીં બોલ્યું, ગાલે બરે જો.
સારું હાલ તો હાલ બીજું વ્લોગ. આ વ્લોગ અમારો લાગ્યો કેવો?
વરસાદ છે હો ભાઈ.
આ વ્લોગ અમારો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.